Vadodara શહેરમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થા પોલીસના હાથમાંથી છટકી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. દિવસે ને દિવસે શહેરમાં ચોરી, લૂંટફાટ અને હત્યાની ઘટનાઓ બની રહી છે. vadodara શહેરમાં 2 મહિના પહેલા બળાત્કાર જેવી ગંભીર ઘટના સામે આવી હતી, ત્યારે હવે vadodara શહેરમાં પોલીસની હાજરીમાં જ સયાજી હોસ્પિટલમાં બાબર પઠાણ નામના વ્યક્તિએ ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા કરી નાખી. આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવી દીધી છે, ત્યારે પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. પોલીસે કામગીરી દર્શાવી એક્શનમાં આવી ગઈ અને પાંચેય આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે ત્યારબાદ બરાબરની આરોપીઓની સર્વિસ કરી હતી. કહી શકાય કે મેથી પાક ચખાડ્યું હતું. જ્યારે પોલીસે મીડિયા સમક્ષ આરોપીઓને રજૂ કર્યા ત્યારે પાંચમાંથી એક પણ આરોપી પોલીસના સહારા વગર ચાલી શકે તેમ ન હતો. પોલીસનો હાથ પકડીને આરોપીઓ ચાલતા હતા. આરોપી બાબરથી તો ઊભું પણ ન હતું રહેવાતું. ત્યારે હવે 2 દિવસ પછી જ્યારે પોલીસ દ્વારા આજે વહેલી સવારે સયાજી હોસ્પિટલમાં તપન પરમારના કેસનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, ત્યારે આરોપી બાબર પઠાણ બરાબર ચાલતો હતો, જાણે એને તો કાંઈ થયું જ ના હોય. તો સવાલ એ ઊભો થાય છે કે બાબર પઠાણ આટલી જલ્દી સાજો કેવી રીતે થઈ ગયો? હજી તો તપન પરમારની ચિતાની આગ પણ નહીં બુઝાઈ હોય ત્યારે બાબર પઠાણ આરામથી ફરી રહ્યો છે. 2 દિવસ પહેલા જ એનાથી ઊભું નહોતું રહેવાતું, આજે એ આટલો સારી રીતે કેવી રીતે ચાલતો થઈ ગયો તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. સવાલો થઈ રહ્યા છે કે શું બાબર પઠાણ અને જે અન્ય આરોપીઓ છે એ એક્ટિંગ કરતા હતા કે ઊભું નથી રહેવાતું તેમનાથી? શું પોલીસ કઈ છુપાવવાના પ્રયત્નો કરી રહી છે? અને એવી તો કઈ ગોળી બાબર પઠાણે લીધી કે કયા ડોક્ટરે એવી સારવાર કરી કે બાબર પઠાણ 2 દિવસમાં જ સાજો થઈ ગયો ને હરીફરી રહ્યો છે સામાન્ય માણસની જેમ? કેવી રીતે જે 2 દિવસ પહેલા આરોપી ઊભો નતો રહી શકતો કોઈના સહારા વગર, આજે કોઈના સહારા વગર ચાલી રહ્યો છે? આવા અનેક સવાલો પોલીસની કામગીરી ઉપર ઊભા થઈ રહ્યા છે. દાળમાં કંઈક કાળું હોય એવું જોવા મળી રહ્યું છે.